હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકદમ નવી ટ્રીક સાથે ગુજરાતી લાપસી બનાવીશું. તો ના દાઝવાની બીક કે ના પાણી વધારે કે ઓછું થવાની બીક, કોઈ પણ ઝંઝટ વગર એકદમ નવી રીતે પરફેક્ટ ગુજરાતી લાપસી બનાવીશું. જો તમે ક્યારેય લાપસી ના બનાવી હોય તો આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. પહેલી વારમાં જ તમારી લાપસી એકદમ પરફેક્ટ બનશે. તો તેના માટે આપણે માપ જોઈ લઈએ. તો કોઈ પણ વાટકાને સેટ કરીને આ રીતે માપ કાઢવાનું છે. તો એક વાટકો ભાખરીનો જાડો લોટ લેવાનો છે. લાપસી હંમેશા જાડા લોટની જ બનતી હોય છે. તો આ લાપસી એકદમ છૂટી બનાવવા માટે મેં અડધા વાટકાથી ઓછો એટલો ઝીણો રવો લીધો છે. રવાથી લાપસી એકદમ છૂટી બનશે. અડધા વાટકા જેટલું ઘી, અડધા વાટકાથી થોડો ઓછો એટલો ગોળ અને અડધા વાટકા જેટલું પાણી લીધું છે. તો આ માપ સાથે આપણે લાપસી બનાવીશું અને એકદમ પરફેક્ટ એવી જ બનશે. એક બાઉલ લઈએ, એમાં આપણે ગોળ અને પાણી બંને એડ કરશું. તો અડધા વાટકાથી ઓછો એટલો ગોળ હશે તો લાપસી છે એકદમ મીડિયમ એવી જ બનશે, વધારે ગળી નહીં બને. તો 2થી 3 ચમચી જેટલું આપણે ઘી એડ કરશું અને આ ગોળને પીગાળવાનો છે, વધારે વાર ઉકાળવા દેવાનું નથી. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને આપણે ચમચીથી એને હલાવતા રહીશું, એટલે એક જ મિનિટમાં આ ગોળ છે એકદમ સરસ પાણીમાં પીગળી જશે. તો આપણે પાણીને ઘણીવાર આ રીતે ખૂબ જ ઉકાળતા હોઈએ છીએ, પણ આ લાપસીમાં પાણીને ઉકાળવાનું નથી, માત્ર ગોળ પીગળે એ રીતે જ પાણીને ગરમ કરી લેવાનું છે. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને ગોળ છે સરસ પાણીમાં પીગળી ગયો. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. એક પેન લીધું છે, એમાં આપણે રવો અને જે લોટ લીધો છે ભાખરીનો એડ કરશું અને જે આપણું ગોળવાળું પાણી ગરમ કર્યું છે એને ગળણીએથી ગાળીને લેશું. ઘણીવાર ગોળમાં થોડું ઘણું કચરું હોય છે, તો આ રીતે ગાળીને લેવાથી કચરું છે એ અલગ થઈ જશે. તો એકસાથે મેં બધું જ પાણી એડ કર્યું છે. તો આ રીતે માપ હશે તો બધું પાણી એકસાથે એડ કરીને મિશ્રણ બનાવશો તો તમારું મિશ્રણ છે એકદમ પરફેક્ટ બનશે. તો ગાંઠા ના રહે તે રીતે આપણે એકદમ સરસ આ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિશ્રણ મિક્સ કરવાથી શીરા જેવું મિશ્રણ થાય તો તમારું મિશ્રણ એકદમ પરફેક્ટ બન્યું છે. તો જો વધારે પડતું કડક પણ નથી અને સાવ ઢીલું પણ નથી. આપણે ઘઉંના લોટનો શીરો બનાવીને એ જ રીતના આ મિશ્રણ બનીને તૈયાર થયું છે.
તો તમારું મિશ્રણ પણ આ રીતનું મીડિયમ એવું જ તૈયાર થવું જોઈએ. વધારે ઢીલું લાગે તો 1 ચમચી જેટલો લોટ એડ કરી આ રીતનું કરી લેવાનું અને વધારે કડક લાગે તો થોડું પાણી એડ કરીને આ રીતનું તમારે મીડિયમ એવું મિશ્રણ તૈયાર કરવાનું છે. તો આપણું આ મિશ્રણ બનીને તૈયાર થયું છે. હવે જે બાઉલમાં આપણે લાપસી બનાવવાના છીએ એ બાઉલને આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી અને ઘીથી ગ્રીસ કરી લેશું, એટલે આપણી લાપસી છે એકદમ સરસ બનશે પણ ખરા અને નીચે બિલકુલ ચીપકશે નહીં. તો 1 ચમચી જેટલું ઘી એડ કરી અને સરસ ઘીથી ગ્રીસ કરી જે આપણે લાપસીનું મિશ્રણ તૈયાર કર્યું છે એ આપણે બાઉલની અંદર લઈ લેશું. તો આ રીતે બધું મિશ્રણ બાઉલની અંદર લઈ લેવાનું છે અને એકદમ સરસ બાઉલની અંદર પથરાઈ જાય એ રીતે આપણે એને સેટ કરી દેવાનું. તો આ લાપસી હું કુકરમાં બનાવવાની છું. તો કુકરમાં મેં 1.5 વાટકા જેટલું પાણી એડ કર્યું છે. કાઠો મૂકી આપણે લાપસીનું બાઉલ મૂકશું. તો સેન્ટરમાં આ બાઉલને મૂકવાનું, વચ્ચે જ ઉપર આ રીતની એક ડીશ મૂકી અને ઉપર વજન મૂકશું. તો જે વરાળનું પાણી ના જાય એ રીતે એને સરસ લાપસીને પેક કરવાની. તમારા આગળ સરસ આમ પેક થઈ જાય એવો ડબ્બો હોય તો ડબ્બામાં પણ તમે લાપસીને બનાવી શકો, પણ મારે આગળ અત્યારે એવો કોઈ ડબ્બો નથી એટલે મેં આ રીતે બાઉલમાં લાપસીને સેટ કરી છે. ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો વધારે પડતી હાઈ પણ નહીં અને સ્લો પણ નહીં. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કુકર મૂકી 8 વિસલ કરવાની છે. તો આ રીતની ફ્લેમ રાખી અને આપણે 8 વિસલ થવા દેશું અને અંદર જે પ્રેશર થયું હોય એને પણ જાતે જ નીકળવા દેવાનું છે. તો કુકર આપણું સરસ ઠંડુ થઈ ગયું છે. 8 વિસલ થઈ ગઈ અને કુકર ઠંડુ થઈ ગયું, જે હવા છે જાતે જ નીકળી ગઈ. પછી જ આપણે ઢાંકણ ખોલી લાપસીને ચેક કરવાની છે. તો 8 વિસલ થતાં બિલકુલ વાર નહીં લાગે, ફટાફટ 8 વિસલ થઈ જશે અને કુકર પણ જાતે ફટાફટ ઠંડુ પણ થઈ જશે. તો ઠંડુ થાય એટલે ઢાંકણ ખોલી અને ચેક કરશું. તો વરાળનું પાણી છે ડીશમાં એ અંદર ના જાય એ રીતે ડીશને આપણે બહાર કાઢી લેશું અને ચપ્પુથી આપણે લાપસીને આ રીતે ચેક કરવાની. જો આ રીતે ચપ્પુ બહાર આવે તો માનવાનું કે લાપસી છે એકદમ સરસ બફાઈ ગઈ છે. પણ જો થોડી ઘણી ચીપકેલી આવે તો માનવાનું કે લાપસી આપણી કાચી છે. તો એને બીજી 2થી 3 વિસલ કરશો તો લાપસી સરસ બફાઈ જશે. પણ તમે ગેસની ફ્લેમ મીડિયમ રાખી 8 વિસલ કરશો તો લાપસી એકદમ સરસ બફાઈ જશે. તો આ બાઉલને બહાર કાઢી અને ચપ્પુથી એને આપણે થોડી આમ આ રીતે ઉથલાઈ લેવાની અને જે આપણે આ લાપસીનું બેટર તૈયાર કર્યું હતું એ જ પેનની અંદર હું આ લાપસીને કાઢી લઉં છું. તો ચપ્પુ અથવા ચમચી વડે આપણે આ રીતે થોડા થોડા ટુકડા કરી અને બાઉલની અંદર કાઢી લેશું. તો આ લાપસી જો તમે જોઈ શકો છો કે બિલકુલ નીચે ચીપકી નથી, એકદમ સરસ બફાણી છે અને ચીપકી પણ નથી. તો આપણી આ લાપસી છે એને આ રીતે થોડા થોડા ટુકડા કરી અને ઠંડી થવા દેશું. ગરમ હશે તો આ એકદમ છૂટી એવી નહીં થાય, એ ઠંડી થઈ જશે પછી એને એકદમ છૂટી કરશું. તો 4થી 5 મિનિટ જેવું થાય ત્યાં સુધી એને ઠંડી થવા દેવાની. તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આ લાપસી ઠંડી પણ થઈ ગઈ. હવે એને હાથેથી આ રીતે છૂટી કરી લેશું. તો થોડી વારમાં જ આપણી આ લાપસી છે એકદમ સરસ છૂટી છૂટી પણ થઈ જશે. તો આ રીતે જે ગાંઠા થયા હોય એ લાપસીને હાથેથી આ રીતે મસળીને છૂટી કરશો એટલે ફટાફટ 1થી 2 મિનિટમાં લાપસી છે એકદમ બધી જ સરસ છૂટી થઈ જશે. તો હવે આ લાપસીને આપણે ઘીમાં શેકી લેશું. થોડા ઘણા પણ ગઠ્ઠા જેવી રહેશે, એ ઘીમાં શેકવાથી એકદમ સરસ છૂટી એવી બનશે. તો મેં થોડું મોટું અને પહોળું એક પેન લીધું છે, એમાં જે આપણે ઘી હતું એ બધું જ ઘી એકસાથે એડ કરી ઘીને થોડું ગરમ કરી લેશું. ઘી ગરમ થઈ જાય પછી આપણે લાપસી એડ કરશું. બધી લાપસી એડ કરી અને 2 મિનિટ માટે આ લાપસીને શેકાવા દેશું. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી આ રીતે થોડી ઘણી એમ ગઠ્ઠા જેવી એવી થઈ હોય તો લાપસીને આપણે આ રીતે ચમચા અથવા તાવીથા વડે ભાંગતા જશું અને 2 મિનિટ માટે લાપસીને શેકી લેશું. આ લાપસી સરસ ઘીમાં શેકાઈ જશે એટલે એકદમ છૂટી એવી જ આપણી લાપસી બનીને તૈયાર થશે. તો કુલ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આ લાપસી એકદમ સરસ શેકાઈ ગઈ. હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરશું, પણ જો તમારે ડ્રાયફ્રૂટ્સ એડ ના કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તો ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ લીધા છે અને બરાબર મિક્સ કરી લેશું. તો બીજી 1 મિનિટ જેવું આપણે આ લાપસીને શેકી લેશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું. તો કુલ 2થી 3 મિનિટ માટે લાપસીને મેં શેકી લીધી. તો આ રીતના લાપસીને હાથમાં લઈએ તો લાડવાની જેમ ભેગી પણ થાય છે અને ઘી પણ સરસ દેખાય છે. અને આ રીતે આંગળીથી છૂટી કરીએ તો એકદમ સરસ મમરાની જેમ છૂટી પણ થાય છે. એટલે કે આપણી એકદમ પરફેક્ટ એવી ગુજરાતી લાપસી બનીને તૈયાર થઈ છે. તો આ લાપસીને આપણે એક ડીશમાં પણ કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ છૂટી એવી એકદમ પરફેક્ટ આપણી લાપસી બનીને તૈયાર થઈ છે. તમે ક્યારેય લાપસી ના બનાવી હોય તો એકવાર આ રીતે ચોક્કસ ટ્રાય કરજો. તમારી લાપસી પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ એવી બનશે.
તો એકદમ સરળ રીતે નવી ટ્રીક સાથે આપણી ગુજરાતી લાપસી બનીને તૈયાર થઈ છે. આજની આ રેસીપી તમને ગમી હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને આવા જ નવા વિડીયા જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને એકવાર ચોક્કસ ટ્રાય કરજો.